શહેરના ગૌરવપથ રોડ ખાતે આવેલા એક ઘરમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી દારૂનો જથ્થો, વાહનો અને રોકડ સહિત રૂપિયા ચાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જહાંગીરપુરા પોલીસ મથકની હદમાંથી વિદેશી દારૂ સહિત લાખોની મત્તા સાથે ત્રણને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મળેલી બાતમીને આધારે ગૌરવપથ રોડ, વનખલ કેનાલ પાસે એક ઘરમાં દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી રૂપિયા એકતાલીસ હજાર ચારસોનો દારૂ, ત્રણ મોબાઈલ, રોકડા નવ હજાર પાંચસો ત્રીસ તથા એક વાહન મળી કુલ ચાર લાખ તોતેર હજાર ચારસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને ત્રણ આરોપીઓ સુજલ કિશોરભાઈ રાઠોડ, સાગર જોગેન્દ્ર પ્રધાન અને સાજિદ સલીમ શેખની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય ત્રણ આરોપીઓ જોની જમુભાઈ રાઠોડ, જંબુરો અને દારૂ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.